gujarat સરકાર દ્વારા ડિસેમ્બર માસ ઉર્જા સંરક્ષણ માસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હોય, જેના ભાગરૂપે gujarat એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન નીચે આવતી જૂનાગઢ વર્તુળ કચેરીના તાબા હેઠળની ટ્રાન્સમિશન ડિવિઝન કચેરી ધોરાજી દ્વારા ઉર્જા બચત અભિયાન લોક જાગૃતિ માટે જેટકોની ડિવિઝન કચેરી ખાતે ઉર્જા સંરક્ષણના સંચાર માટે સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પ્રકારના ઉર્જા બચત માટેના પેમ્પલેટ, બેનરો, હોર્ડિંગ્સ વગેરે લગાવી ઉર્જા બચત કઈ રીતે કરી શકાય તે વિશે લોકોને જાણકારી આપી પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ જેટકો ધોરાજી દ્વારા સ્ટોલમાં ઉપકરણો પ્રજાજનોના નિદર્શન માટે રાખવામાં આવ્યા હતા અને આ ઉર્જા સંરક્ષણ જાગૃતિ અભિયાનમાં જેટકો જૂનાગઢ વર્તુળ કચેરીના અધિક્ષક ઇજનેર જી એન ભાલાણી વિશેષ ઉપસ્થિત રહી લોકોને વીજ બચત કરતા જણાવ્યું હતું.
ટાટમિયા, કાર્યપાલક ઇજનેર, ટ્રાન્સમિશન ડિવિઝન, ધોરાજી. હવે gujarat સરકારના જે વીજ સંરક્ષણ માટેનો જે ડિસેમ્બર બે હજાર ત્રેવીસના અનુસંધાને gujarat energy transmission corporation limited દ્વારા એક વીજ બચત માટે અને વીજ સંરક્ષણ માટેનો એક કાર્યક્રમ આખા gujaratમાં ચાલુ કરેલ છે. તેના અનુસંધાને ધોરાજી ખાતે અમારા દ્વારા એક લોકજાગૃતિ માટેનો એક અભિયાન છે કે તેમાં વીજ કેવી રીતે વીજળીને બચાવવાની અને કેવી રીતે આપણે કુદરતી જે સંસાધનો આપેલા છે તેનો ઉપયોગ કરી અને વીજ બચાવવાથી આપણને શું ફાયદો થાય છે અને દેશ માટે અને આપણા કુટુંબ માટે જે આર્થિક રીતે ફાયદો થાય તેની સમજ આપવા માટે, જેમ કે જૂના જૂના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે તેની જગ્યાએ એલઈડી ઇન્સ્ટ્રુમેન્ટ લગાવવાના, કુદરતી પ્રકાશનો ઉપયોગ કરવાનો તથા જ્યારે જરૂર જરૂરિયાત ના હોય તે પ્રમાણે આપણે વીજ ઉપકરણોને ચાલુ ના રાખવા અને જરૂરિયાત પ્રમાણે ચાલુ રાખવા. અને લોકો દ્વારા જો આપણે જો વીજ બચત કરશું તો આપણા જે કુદરતી સંસાધનો જે છે જેની આજમાં ધીમે ધીમે ઓછા થતા જાય છે તેનું પણ આપણે સદુપયોગ કરી શકીએ.
Kalpesh Bhasa, A B C news Gujarat, Dhoraji.